રાજનીતિ એ મારા માટે અછૂત ક્ષેત્ર નથી, પરંતુ કોઈ પક્ષમાં જોડાવાનો જ્યારે સવાલ ઉપસ્થિત થાય છે અને મને પૂછવામાં આવે છે ત્યારે હું કહેતો આવ્યો છું અને આપને પણ કહું છું કે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવામાં આવશે. જે લોકોના હિતમાં હશે, ગુજરાતના લોકોના હિતમાં હશે અને દેશના લોકોના હિતમાં હશે એવો નિર્ણય હું ચોક્કસ લઈશ. હું મેદાનમાં ઊભો છું અને મેદાન છોડીને ભાગી જાઉં એ પૈકીનો.